તકલીફ છે, અતિશય તકલીફ છે. સવારમાં બધા વાડિયા જાવી, બપોરે પાણી ભરવી, પાછા સાંજે પાણી ભરવાનું, અને એ પણ ટાંકા પર ચડીને પાણી ભરવી છે પીવાનું. અને મોડું પાણી તો મીઠું તો પાણી આવતું નથી. તો અમારે મહેરબાની કરીને મીઠું પાણી આપો, મીઠું પાણી જોઈએ છે. આ પાણી પીવાથી અમે બહુ જ માંદા પડી જઈએ. ઘરના સભ્ય લગભગ માંદા છે. અમારે દવા લઈ લઈને તોય મારે આ પાણી પીવું પડે, પણ જ્યાં જાવું મીઠું પાણી આવતું નથી અને લગભગ અમારે બીમાર પડી જાય છે.
ગામ આખું માંદું પડ્યું.
કેટલીક દવા લઈ લઈને અમે થાય, એટલે મહેરબાની કરી અમને મીઠું પાણી આપો, અમારે બીજું કંઈ નથી જોતું.
અમારે મીઠા પાણીની જરૂર, અમારે મીઠું પાણી મળતું નથી અમારા ગામમાં.
કેટલા દિવસે પાણી આવે? ક્યાંથી લાવો?
પાણી દસ પંદર દિવસથી આવે, વીસ દિવસે થઈ જાય પાણીના, ને મોરું પાણી આવે.
અત્યારે ક્યાંથી લાવો પાણી?
અત્યારે ટાંકા ઉપર ચડીને લાવી પાણી, ટાંકા ઉપર ચડીને ખરા તડકે પડ્યા હોય તો હાથ પગ અમારા ભાંગે. અને પાણી અમારે મીઠું જોઈએ. અમારા ગામમાં આજે બધા માંદા આવીએ, નાના ને મોટા બધા માંદા. મોરું પાણી પીવાય તો બધા માંદા પડવી. ઢોરાને પાણી નહીં, માણાને પાણી નહીં, મીઠું પાણી જોઈએ અમને.
પાણીની બહુ તંગઈ રહે, ઢોરાને ન મળતું પીવા, મોરું પાણી હે. ઢોરાય માંદા પડે ને માણે માંદા પડે છે.
કેટલા દિવસે પાણી આવે?
પંદર વીસ દી પાણી આવે છે.
શું માંગે તમારે?
માં પાણીની, મીઠા પાણીની, મીઠું પાણી આપો ગમે ત્યાંથી અમને.
અત્યારે પાણી ક્યાંથી લાવો?
અત્યારે પાણી આ ટાંકે છે ને લાવી મારું પાણી ઉપર સડી સડી.
એ ગામના બોર્ડની અંદર અમારું પાણી સરકાર આજથી અગિયાર વર્ષ પહેલા લેબોરેટરીમાં લઈ ગયેલું હતું, ત્યારે સરકારે અગિયાર વર્ષ પહેલા ના પાડી હતી કે આ પાણી પીશો નહીં તમે. જો આ પાણી પીવો પીશો તો તમને નુકસાનકારક છે અને માણસો રોગ થશે આનાથી. એટલે જો એ સરકાર અમને તેથી એવો નિર્ણય લઈને આપ્યો હોય તો અગિયાર વર્ષ પહેલા અમે પાણી બંધ કરી દીધું, તો સરકાર અમને શું કામ મજબૂત કરે છે કે અત્યારે એ પાણી અમને પાય છે? જો સરકાર અમને, સરપંચને અમે એવો છેલ્લો નિર્ણય લીધો છે કે આ સોમવાર લગીનમાં અમને પૂરેપૂરું પાણી વ્યવસ્થાની નહીં, અમારા જે ભાગરૂપે પાણી આવે છે ગુંદિયારા ગામનું એ પાણી નહીં મળે તો અમે ગામના સર્વે આગેવાનો સર્વેનાથી અઢારે અઢાર વણે ભેગા થઈ અને કલેક્ટરને અમે રજૂઆત કરશું અને લેખિતમાં કહેશું કે સાહેબ, અમને જરૂર આનો કંઈક રસ્તો આપો, નકર અમે આનું ઉગ્ર આંદોલન કરી અને સર્વે ગામના અહીંયાની અમારો રોકાવટ છે.